કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોડાણાનો નાથ તો લાગે રૂપારો, બોડાણાનો નાથ તો લાગે રૂપારો. એના દર્શનથી દુઃખ દૂર થાય, ઘરમાં નથી રહેવાતું. દર્શનથી દુઃખ દૂર થાય, ઘરમાં નથી રહેવાતું. ઘરમાં એક લડી સૂતી હતી રાતમાં, ઘરમાં એક લડી સૂતી હતી રાતમાં. સપનામાં મોરલી સંભળાય, ઘરમાં નથી રહેવાતું. બોડાણાનો નાથ તો લાગે રૂપારો, દર્શનથી દુઃખ બધું જાય, ઘરમાં નથી રહેવાતું. દિન ઉગે ને તને યાદ કરું છું, અંતરની વાત કોને કેવું, ઘરમાં નથી રહેવાતું. અંતરની વાત કોને કહું, ઘરમાં નથી રહેવાતું. મથુરાની વાટે મહી વેચવાને જાવું, મથુરાની વાટે મહી વેચવા જાવું. યમુના તીરે જો તારી વાટ, ઘરમાં નથી રહેવાતું. ભોળાનાનો નાથ તો લાગે રૂપારો, દર્શનથી દુઃખ બધું જાય, ઘરમાં નથી રહેવાતું. ગોકુળના ગોદરે ગાયો તું ચારતો, ગોકુળના ગોદરે ગાયો તું ચારતો. તને મરવાનું મન થાય, ઘરમાં નથી રહેવાતું. તને હો તને મરવાનું મન થાય, ઘરમાં નથી રહેવાતું. ભોળાનાનો નાથ તો લાગે રૂપારો, દર્શનથી દુઃખ દૂર થાય, ઘરમાં નથી રહેવાતું. સહેલીઓની વિનંતી હૈયામાં રાખજે, સહેલીઓની વિનંતી હૈયામાં રાખજે. આવજે તું આજને આજ, ઘરમાં નથી રહેવાતું. આવજે તું આજને આજ, ઘરમાં નથી રહેવાતું. ભોળાનાનો નાથ તો લાગે રૂપાળો, દર્શનથી દુઃખ દૂર જાય, ઘરમાં નથી રહેવાતું, ઘરમાં નથી રહેવાતું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.